હવે આજે આપણે બીજો વિષય લઈએ. તપશ્ચક્ર ચક્રવર્તી શાસનસ્ય શિરોમણી ગુણોદયાબ્ધિ સૂરિસ્તા સર્વસિદ્ધિ પ્રદાયક. શ્રાવણ સુધી છઠ્ઠ, એક બાજુ આબાલ બ્રહ્મચારી નેમિનાથ ભગવાન એમનું દીક્ષા કલ્યાણક, એની સાથે સાથે આજથી 4 વર્ષ પૂર્વે મહાતપસ્વી સમ્રાટ તપશ્ચક્ર ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણોદય સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબ એમની પણ સ્વર્ગવાસ કાલધર્મની તિથિ પણ આ શ્રાવણ સુધી છઠ પાંચમની રાત્રે કાલધર્મ પામ્યા. અને એટલે આજે આપણે એમના પણ થોડાક ગુણાનુવાદ કરી લઈએ. કાળના પ્રવાહમાં ભૂલાય છે બધાય, કાળના પ્રવાહમાં ભૂલાય છે બધાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. યાદો સંભારતા આંસુ છલકાય, યાદો સંભારતા આંસુ છલકાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. સુંદરબાઈ ગણસીના લાડકવાયા, ગુણસિંધુ સૂરીના એ પટધારા, ગુણસિંધુ સૂરીના એ પટધારા, દર્શન આપો હૈયે આનંદ ઉભરાય, દર્શન આપો હૈયે આનંદ ઉભરાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. દીક્ષાગ્રહી થયા વૈયાવચ્ચકારી, દીક્ષાગ્રહી થયા વૈયાવચ્ચકારી, સુંદર સંયમીને મહાબ્રહ્મચારી, સુંદર સંયમીને મહાબ્રહ્મચારી, ગુણ ઉદય જોતા મસ્તક ઝૂકી જાય, ગુણ ઉદય જોતા મસ્તક ઝૂકી જાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય, ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. 50મે વર્ષી તપે તપ ચક્રવર્તી, 50મે વર્ષી તપે તપ થયા આપ તપ તેજે દેજો મને મુક્તિ, થયા આપ તપ તેજે દેજો મને. તેજસ્વીતા જોઈ સૂરજ શરમાય, તેજસ્વીતા જોઈ સૂરજ શરમાય. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. ગુણોદયસાગર સૂરિ. તપસ્યાના તોરણિયા બાંધ્યા જીવનમાં, તપસ્યાના તોરણિયા 54 વર્ષી તપનો આનંદ અંતરમાં, 54 વર્ષી તપનો આનંદ. ગચ્છે ગૌરવપ્રદ ઇતિહાસ રચાય, ગચ્છે ગૌરવપ્રદ ઇતિહાસ રચાય. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. ગુણોદયસાગર સૂરિ કદી. અચલ ગચ્છાધિપતિ પ્રૌઢ પ્રતાપી, અચલ ગચ્છાધિપતિ શાસન પ્રભાવીને દીક્ષા દાતા રે, શાસન પ્રભાવીને દીક્ષા. સંગ શિર છત્ર ગુરુ ભૂલ્યા ના ભૂલાય, સંગ શિર છત્ર ગુરુ ભૂલ્યા ના ભૂલાય. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. ગુણોદયસાગર સૂરિ. ક્યાં જઈ વસવાટ કર્યો ગુરુદેવ પ્યારા, ક્યાં જઈ વસવાટ કર્યો ગુરુદેવ. સ્વપ્ને દર્શન આપો આશીષ અપારા, સ્વપ્ને દર્શન આપો આશીષ. વસમી વિદાય ગુરુ કેમ સહેવાય, વસમી વિદાય ગુરુ સહેવાય. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. ગુણોદયસાગર સૂરિ કદી. મહોદય ધર્મ જ્ઞાન પ્રેમ આનંદ બોલે, મહોદય ધર્મ જ્ઞાન પ્રેમ આનંદ બોલે. નહીં કોઈ જગમાં ગુરુ ગુણોદય તોલે, નહીં કોઈ જગમાં ગુરુ ગુણોદય. ભવ સિંધુ તારો ગુરુ પકડીને બાય, ભવ સિંધુ તારો ગુરુ પકડીને બાય. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. ગુણોદય એ કાળના પ્રવાહમાં ભૂલાય છે બધા. ગુણોદયસાગર સૂરિ કદી ના ભૂલાય. તો આમાં પિતાજીનું નામ શું આવ્યું? ગણસીભાઈ. મણસીભાઈ નહીં પણ ગૌતમ સ્વામીનો ગણસિંહભાઈ પાછળ, કચ્છ કોટડા રોહા એમની જન્મભૂમિ. અને જન્મ તિથિ કઈ છે ખ્યાલ છે? હા હા, ભાદરવા સુધી પૂનમ દર વર્ષે આપણે ઉજવીએ છીએ. અને એમની દીક્ષા ક્યાં થઈ હતી કોને ખબર છે? લાલવાડીમાં. વિક્રમ સંવત 2000 ને
અહીંયા લખેલું સામે જો.
બોલો, જોજો ને, વાંધો કોપી કરવાની છૂટ છે. 2014માં. તિથિ કઈ હતી? તિથિ લખેલી છે, માગસર સુધી દશમ. પછી એમની ઉપાધ્યાય પદવી ક્યાં થઈ હતી?
મકડામાં આચાર્ય
ઉપાધ્યાય પદવી મકડાની ભુજમાં. અમારી દીક્ષાનો બીજો જ વર્ષ 2032માં વસંત પંચમી, મહાસુરી પંચમી ઉપાધ્યાય પદવી. અને આચાર્ય પદવી ક્યાં થઈ હતી? કચ્છ મકડા.
મકડામાં.
તિથિ કઈ હતી? અક્ષય તૃતીયા, વૈશાખ સુદી ત્રીજના. ધન્યવાદ. ગચ્છનાયક પદ, ગચ્છનાયક ક્યાં બન્યા? 72 જિનાલય સાહેબજીનો કાળધર્મ સંસ્કાર ત્યાં થયા ત્યારે. અને ગચ્છાધિપતિ પદવી એમની કઈ સંવતમાં? 2050માં, 2050 વૈશાખ સુધી એટલે અખાત્રીજના દિવસે. એમણે પોતાના જીવનમાં જ્યારે ગ્રસ્તપણામાં હતા એ વખતે એમનું નામ શું હતું? ગોવિંદજીભાઈ નામ હતું. અને એ કોટડાના મૂળનાયક ભગવાન કયા?
શાંતિનાથ.
શાંતિનાથ ભગવાન એમના પૂજારી તરીકે કામ કરતા હતા. અને એ વખતે યુવાવયમાં પણ એમને શરીરમાં એક રોગ લાગુ પડ્યો હતો. કયો રોગ ખબર છે? ટીબીનો રોગ લાગુ પડ્યો હતો. અને એ વખતે કુદરતી ત્યાં સાધુજી ભગવાન કોણ હતા?
અમરેન્દ્ર
એના હા, પદ્મશ્રીજી, રૂપશ્રીજી અને અમરેન્દ્ર શ્રીજી સાધ્વીજી બધા તપસ્વી અને બહુ ઉચ્ચ સંયમી હતા.
રૂપસી
અને એમની પાસેથી લગભગ 150-200 જેટલા સ્તવનો, સજ્જાયો વગેરે એ ગોવિંદજીભાઈએ કંઠસ્થ કરેલા. અને કદાચ એમણે સંકલ્પ કર્યો હશે કે જો આ રોગ મટી જાય તો આગળ જતાં સંયમ સ્વીકારું. અને ધીરે ધીરે કુદરતી એ જમાનામાં હકીકતમાં ટીબી પણ લગભગ અત્યારે કેન્સર જેમ અસાધ્ય જેવું ગણાતો હતો, પણ આવા શુભ સંકલ્પના પુણ્ય પ્રભાવે, પરમાત્માની ભક્તિના પુણ્ય પ્રભાવે એ ટીબીનો રોગ આખરે એમનો મટી ગયો અને આગળ જતાં એમણે દીક્ષા અંગીકાર કરી.
અસાધ્ય અસાધ્ય રોગ હતો.
અને શરૂઆતમાં રાજસ્થાન તરફના વિહારો ઉગ્ર વિહારો હતા. મારી દીક્ષા હજી એક વર્ષ થયું હતું. પહેલું ચોમાસું કચ્છ બિરલા અને બીજું ઠેઠ બાડમેરમાં. રોજના 2 થી 3 ટાઈમના વિહારો. સવારે વહેલી વિહાર કરી નવકાશી એક ગામમાં, બપોરની બોતરી બીજા ગામમાં, સાંજે વળી ત્રીજા ગામમાં. અને રાજસ્થાનના ગરમીના દિવસો, હા, એટલે આવી ઉગ્ર ગરમી અને ઉગ્ર વિહારો વચ્ચે પણ એમણે વર્ષી તપ ચાલુ રાખ્યા. એ વખતે એમનું લગભગ 7મું વર્ષી તપ હતું. મને યાદ છે, બાડમેરના એક વકીલ, હા, એ ઘડી ઘડી બોલતા, ઉપાધ્યાયજી કા 7વાં વર્ષી તપ ચલ રહા હૈ, ઉસકે પાળને કા લાભ હમકો ही મિલના ચાહીએ, इससे पहले આપકો કચ્છ જાને નહીં મિલેગા. હા, એ રીતે ઉગ્ર વિહારો ગરમીના દિવસોમાં પણ વર્ષી તપ ચાલુ રહ્યા. અને ઠેઠ અને શરૂઆત ક્યાંથી થઈ વર્ષી તપની ખબર છે કોઈને? કચ્છ ગોધરામાં કેસરિયાજી આદિનાથ દાદાના સાનિધ્યમાં અને આદિનાથ ભગવાને આદરેલો મહાન તપ વર્ષી તપ એ એમણે જિંદગીના અંત સુધી ચાલુ રાખ્યો. 53 વર્ષી તપો પૂરા થયા, 54નું વર્ષી તપ ચાલતું હતું અને આજના દિવસે એમનો સ્વર્ગવાસ થયો. તો એવા બહુ વિરલ બીજા 2-3 દાખલાઓ સંભળાય છે આવી મોટી તપસ્યા વર્ષી તપની કરનારા. એક તો આપણા કચ્છી શ્રાવિકા,
દેવપુર.
કચ્છ નવા વાસના
તો
જેઠીમાં એમનું નામ, એમના દીકરીએ દીક્ષા લીધેલી ભાવ પૂર્ણાસિંહજી, 72 જિલ્લામાં છેલ્લા કેટલા વર્ષો થીરવાસ હતા, એ પણ બહુ આરાધક આત્મા હતા. તો એ જેઠીમાં કચ્છ નવાવાસના એમના લગભગ 54 આસપાસ વર્ષી તપ થયેલા. એવી રીતે તપાગચ્છની અંદર એક આચાર્ય થયા વસંત સુરી આચાર્ય, વિજય વલ્લભ સુરી સમુદાયના, એમના પણ લગભગ 54 આસપાસ વર્ષી તપો થયેલા અને એમણે 10 વર્ષી તપો છઠ્ઠના પારણે એક આસનાથી પણ કરેલા. તો બસ આવા વિરલ બસ બે ત્રણ આ નામો જ મળે છે. અને જીન શાસનમાં વર્તમાનમાં જેટલા આચાર્ય ભગવંતો ગચ્છાધિપતિઓ એમના પ્રાય કરીને લગભગ બીજો નંબર એક છે મનોહર કીર્તિ સૂર્ય, અત્યારે મારા ખ્યાલથી છે હજી. અને ત્યાર પછી બીજો નંબર આ ગુણોદય સાગર સૂરિ આચાર્ય ભગવંતનો હતો. અને પોતાના જીવનની અંદર આપણે સૌ જાણીએ છીએ બહુ જ બોલે ઓછું, મિતભાષી એમનો વિશિષ્ટ ગુણ હોય તો મિતભાષિતા, ઓછામાં ઓછું બોલે પણ એમની હાજરી, એનું અસ્તિત્વ અને એમના આશીર્વાદ અને પ્રેરણાથી અનેકવિધ શાસનના મહાન કાર્યો થયા. એમના વર્ષિતપમાંથી પ્રેરણા લઈ કરીને ચતુર્વિ સંઘની અંદર પણ હજારો ભાગ્યશાળીઓએ વર્ષિતપો કર્યા. એમાં પણ જ્યારે 50મું વર્ષિતપ હતું એ વખતે પણ કેટલા લગભગ 2500 કેટલા ભાગ્યશાળીઓ ચતુર્વિ સંઘમાં વર્ષિતપો કરેલા હતા.
હા, 2500, 2500, 2500.
એ સિવાય અનેક તીર્થોના જીર્ણોદ્ધાર અને પ્રતિષ્ઠા પણ તેઓશ્રીની પ્રેરણા અને આશીર્વાદ અને એમના કાર્યક્રમોથી થયા. ખાસ કરીને કચ્છમાં 72 જિનાલય, એમની પ્રેરણા તો એમના ગુરુદેવ, અમારા સૌના ગુરુદેવ અનંત ઉપકારી રાષ્ટ્રસંત ગચ્છાધિપતિ પૂજ્યપાદ ગુણસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબે પ્રેરણા આપી હતી, પણ એમની પ્રતિષ્ઠા સુધી એમનું આયુષ્ય લંબાયું નહીં. અને એમના ગયા પછી આ તપચક્ર ચક્રવર્તી આચાર્ય ભગવાન એમના વરદ હસ્તે આ 72 જિનાલય તીર્થની પણ સુંદર ભવ્ય પ્રતિષ્ઠા થઈ. એવી રીતે ભદ્રેશ્વરજી મહાતીર્થ ભૂકંપમાં નુકસાન થતાં એનો જીર્ણોદ્ધાર થયો, એમાં પણ સાહેબજીની પ્રેરણા અને આશીર્વાદથી ઘણા ગુરુ ભક્તોએ એમાં વિશિષ્ટ લાભો લીધા અને એની પણ પ્રતિષ્ઠા એ પૂજ્યશ્રીના જ વરદ હસ્તે થઈ. એવી રીતે મુંબઈની અંદર બોલો ક્યાં એમના હસ્તે ખાસ કયું તીર્થ બન્યું? મુંબઈમાં પ્રતિષ્ઠા ક્યાંથી એમના હાથે ખાસ મોટું તીર્થ જેવું? મસ્જિદ બંદર ખારેક બજારમાં અને પુનઃ હા, એમાં પણ 24 જિનાલય પણ નિર્માણ થયું. પછી પહેલાં એક હતું, એને બદલે 24 દેરીઓથી 24 જિનાલય બન્યું. એની પણ પ્રતિષ્ઠા પૂજ્યશ્રીના વરદહસ્તે થઈ. એ સિવાય પણ ગિરનારજીની 99 યાત્રા, પાલીતાણાની 99 યાત્રા, છરી પાડતા સંઘો, લગભગ 200 જેટલી તો દીક્ષાઓ એમના વરદ હસ્તે થઈ. આવા આવા અનેક અનેક વિશિષ્ટ શાસનના કાર્યો તેમ તેઓશ્રીના વરદ હસ્તે થયા. મુંબઈમાં પણ જોગેશ્વરી, મુલુંડ, માટુંગા જેવા જે મુખ્ય સ્થળો કહેવાય ત્યાં પણ એમના ચાતુર્માસો થયા. પોતે જિનાલયમાં પણ ચાતુર્માસો થયા.
દેવલાલી આલે પણ ઓલ્યા છે ને.
અને અહીંયા દેવલાલીની આજથી લગભગ 7 વર્ષ પહેલાં 2073 એટલે આજથી 7 વર્ષ પહેલાં દેવલાલીમાં પણ ભવ્ય ચાતુર્માસ થયું, તેમના તમે બધા જ સાક્ષી છો.
73 73.
તો એવા પૂજ્યશ્રી છેલ્લે પણ એમને કોઈ વધારે પીડા વેદના ભોગવવાનું થયું જ નહીં. બસ સાંજે બરાબર પ્રતિક્રમણ સુધી બરાબર હતા, બધા સાથે વાતોચીતો કરી અને પછી રાતના 12 વાગ્યા ત્યારે શ્વાસ ઉપડ્યો હશે અને બાજુમાં સૂતેલા મંદિરાથી ભાગ્યોદય સાગરજી વગેરે સાંભળ્યું અને તાબડતોબ ટ્રીટમેન્ટ શરૂ થઈ, પણ તૂટીની કોઈ બૂટી હોતી નથી. અને એ રીતે આજની રાત્રે તેઓ કાલધર્મ પામ્યા. તો એવા મહા તપશ્ચક્ર ચક્રવર્તી જીન શાસન શિરોમણી ગચ્છાધિપતિ અનેક ગુણગણા અલંકૃત. હા, અમારા 3 જણાની ત્રણેય પદવીઓ પણ તેઓશ્રીના વરદહસ્તે થઈ. કવિન્દ્ર સાગર સુરી મહારાજ સાહેબ, વીરભદ્ર સાગર સુરી મહારાજ સાહેબ અને મારી ત્રણેય જણાની ઘણી પદવી, ઉપાધ્યાય અને આચાર્ય પદવી, આ ત્રણેય પદવીઓ પણ તેઓશ્રીના વરદ હસ્તે થઈ અને એ પણ પાલીતાણા ત્રણેય પદવીઓ પાલીતાણા તીર્થમાં જ થઈ. આ રીતે મારા પણ ખૂબ ખૂબ ઉપકારી છે.
તો આ રીતે આપણે આજના દિવસે તેઓશ્રીને શ્રદ્ધાંજલિ આપીએ, ભાવથી વંદના કરીએ. અને એમની સાથે સાથે આજના દિવસે કચ્છ કોટડાના જ બીજા રત્ન કયા આચાર્ય ભગવાન? દાન સાગર સૂરી આચાર્ય ભગવાન, જો ખાસ કરીને એકદમ શાંત મૂર્તિ, એનું મહત્વનું વિશેષ અમે તો દર્શન કર્યા નથી, પણ સાંભળ્યું છે એ પ્રમાણે શાંત મૂર્તિ હતા. અને એમનો એક વિશિષ્ટ પ્રસંગ જાણવા મળ્યો કે મુંબઈમાં જ્યારે એમનું ચોમાસું પ્રાય ખારેક બજારમાં હતું અને એ વખતે એમણે પર્યુષણમાં 28 તપ કર્યા અને એ 28 તપના પારણામાં પોતે જાતે સવારના વરવા માટે નીકળેલા નવકારશીના સમયે, હા, લગભગ 100 કે તેથી પણ વધારે પછી રસા ઓસવાળ કે થોડા બીજા પણ જશે ઘરો ત્યાં બધાનો આગ્રહ અને વિનંતીનો ભાવ હતો, એટલે એ બધાને ત્યાં પોતે પણ ઘણા તો બે હતા, દાન સાગર સુરી મહારાજ અને નેમ સાગર સુરી મહારાજ. એ વખતે છતાં પણ લગભગ 100થી પણ વધુ ઘરોમાં થોડું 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 એક એક વસ્તુ જરા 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 લઈને લગભગ બપોરનો 1 વાગ્યો, સવારના જ્યારે 8 વાગે નીકળ્યા છે ત્યાંથી માંડીને બપોરનો 1 વાગી ગયો ત્યાં સુધીમાં દરેક દરેક પગલાં કરી અને બધાની ભાવનાને તેમણે સંતુષ્ટ કરી. આવા પરોપકારી અને શાંત મૂર્તિ આચાર્ય ભગવાન દાન સુકર સૂરીશ્વરજી મહારાજ સાહેબ, એમની પણ સ્વર્ગવાસ તિથિ આજના દિવસે છે. તે વખતે પણ 3 આચાર્ય પદવી ભેગી થઈ હતી, ખબર છે ને? 2 જણાની થઈ હતી મુંબઈમાં લાલવાડીમાં, ગુણસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબ અને દાનસાગર સૂરી મહારાજ સાહેબ. અને એ વખતે ત્રીજા આચાર્ય નેમસાગર સૂરી મહારાજ સાહેબની કચ્છ ક્યાં સુથરીમાં એક જ દિવસે આવી સ્થળ બે અલગ અલગ એ રીતે દીક્ષાઓ થઈ હતી. તો આવા મહાન ગુણવંત આચાર્ય ભગવંતો બંનેને આપણે ભાવભરી વંદના કરીએ. ઓમ હ્રીમ શ્રી ગુણોદય સાગર સૂરીભ્યો નમો નમઃ.
ઓમ હ્રીમ શ્રી ગુણોદય સાગર સૂરીભ્યો નમો નમઃ.
ઓમ હ્રીમ શ્રી ગુણોદય સાગર સૂરીભ્યો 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 નમઃ.
ઓમ હ્રીમ શ્રી દાન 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 સાગર સૂરીભ્યો નમઃ.
આચાર્ય ભગવાન ગુણોદય સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબના વ્રત અનેક કાર્યો થયા. એમાં એક બીજું વિશિષ્ટ કાર્ય હતું, 108 જિનબિંબોની અંજન સલાકા દેવસીના વરદસ્તે થઈ. ક્યાંથી ખબર છે? કચ્છ મોટા આસંબિયાની અંદર. કોણે ભરાવેલા? ભગવાન સંઘવી રત્ન શામજીભાઈ જખુભાઈ ગાલા એમણે ભરાવેલા.
શામજી જખુભાઈ.
મારા વિશિષ્ટ ઉપકારી છે, કારણ કે મુમુક્ષુ અવસ્થામાં 4-5 વર્ષ સુધી પંડિતજીને કચ્છમાં રોકવા અને બધી વ્યવસ્થા પગાર વગેરેવાની જવાબદારી એમણે ઉપાડી હતી. અને એ શ્રાવકે પોતે પણ 99 યાત્રા, ફક્ત પોતે બે સગા ભાઈ શામજીભાઈ અને મોરારજીભાઈ, એમણે 1000થી પણ વધારે યાત્રાળુઓની 100 દિવસની 99 યાત્રા પણ એમણે કરાવી. અને આખા કચ્છમાંથી જેમણે પણ અમુક ઉંમર 50 વર્ષની ઉંમરથી ઉપરના જેમણે પણ પાલીતાણાની યાત્રા ન કરી હોય એમણે પણ બસો દ્વારા એમણે યાત્રાઓ કરાવી. ખરી પાળતો સંઘ કચ્છ ગોધરાથી પાલીતાણાનો 3 સંઘપતિઓ મને આપણે એક સંઘપતિ હતા. અને એમણે જ એકલ પંડે પોતે કચ્છમાં આસંબિયામાં 108 ભગવાન પોતે ભરાવ્યા. અંજન સલાહકાર પ્રતિષ્ઠારીનો મહોત્સવનો બધો જ લાભ એ સંઘવી સંઘરત્ન શામજીભાઈએ લીધેલો. અને એને માટે ખાસ સાહેબે એમને કચ્છ મોકલાવેલા. પોતે મુંબઈ હતા, વર્ષો સુધી તો સાહેબની સેવામાં સાથે ને સાથે જ રહ્યા, ક્યારેય પણ સાહેબથી છૂટા પડતા નહોતા. પણ જ્યારે સાહેબ મુંબઈ પધાર્યા 2000 ને લગભગ કેટલામાં 32, 33, 34માં મુંબઈ પધાર્યા હતા સાહેબ. પહેલું ચોમાસું ઘાટકોપરમાં, અમે પણ એ વખતે સાથે હતા બધા. ત્યાર પછી 99 યાત્રાનું આયોજન થયું, તો એ નિમિત્તે સાહેબ પોતે નીકળી શકે એમ હતા નહીં, એટલે છેવટે અમે 3 ક્રિકેટની ભાષામાં કીધું પૂંછડીયા બેટ્સમેન કહી શકાય એ વખતે. મારો દીક્ષા પર્યાય હતો 4 વર્ષનો અને કવિન્દ્ર સાગરજી મહારાજ 9 વર્ષનો અને તકરા મહારાજ જે કહેવાય પુણ્યોદય સાગરજી, એ પણ ત્રણેક વર્ષનો દીક્ષા પર્યાય. સાહેબે આજ્ઞા કરી એટલે 99 યાત્રામાં નિશ્રા આપવા માટે જવાનું થયું. ખૂબ સુંદર રીતે એ વખતે કચ્છ મોટા રતડિયાના કોણ માવજીભાઈ અને કચ્છ માવજી વેલજી ગડા અને તે બે રત આપણા ગોધરાના પ્રેમજીભાઈ, આ બે મુખ્ય કન્વીનર તરીકે એટલા એમની સુંદર કામગીરી બજાવી.
હાજી, વેલજી ગડા.
નહીંતર 1000 યાત્રાળુઓ અને બીજા બધા મહેમાનો કેટલા આવતા હોય, સાધુ સાધી ભગવંતો રોજના 500 જેટલા લગભગ વરવા પધારે. આ બધાની વ્યવસ્થા એટલી અદ્ભુત રીતે એમણે કરી કે તપાગચ્છના ધુરંધર આચાર્ય ભગવંતો પર મોઢામાં આંગળા નાખી ગયા. બધા પૂછવા લાગ્યા કે કયા ગચ્છાધિપતિ નિશ્રામાં આ 99 યાત્રા ચાલે છે? ગચ્છાધિપતિ તો નહીં, આચાર્ય પણ નહીં, અન્યાસ પણ નહીં, ગણી પણ નહીં, મુનિવર તરીકે હતા. અમે ત્રણેય વખતે નાની ઉંમરમાં તપાગચ્છના આચાર્યો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. પણ એ વ્યવસ્થા એટલી આ બંને કન્વીનર સુંદર રીતે સંભાળી હતી, ખરેખર અનુમોદના કરવાનું મન થયા વગર રહે નહીં. તો આવા તપસ્વી રત્ન આચાર્ય ભગવત ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ફરી ફરી આપણે અનંત અનંત વંદના કરીએ. હા, ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સવ્વ સાહુણાં, સબ્બ પાવપણાસણો પડમં હોઈ મંગલ. નમો સિદ્ધાણં, નમો ઉવજ્ઝાયાણં, એષો પંચનમુકારો મંગલાણં ચ સવ્વેશી. નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સવ્વ સાહુણાં, સવ્વ પાવપણાસણો પડમં હોઈ મંગલમ. ઓમ રીમ અર્હમ શ્રી સીમંધર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી યુગમંદર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી મતબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી સુબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સુજાત સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સ્વયં પ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ઋષભાનન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ અનંત વીર્ય સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સુરપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી વિશાલ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી વજ્રધર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ચંદ્રાનન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ચંદ્રબાહુ સ્વામીને નમો નમઃ.
ઓમ રીમ અરમ શ્રી ભુજંગ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરમ શ્રી ઈશ્વર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરમ શ્રી નેમી પ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરમ શ્રી વીરસેન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરમ શ્રી મહાભદ્ર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરમ શ્રી દેવયસ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ અજીત વીર્ય સ્વામીને નમો નમઃ. આપણા અનંત ઉપકારી અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણસાગર સૂરીશ્વરજી મહારાજા સાહેબ, એમની દીક્ષા કોના વરદ હસ્તે થયેલી ખ્યાલ છે? હા, એ ગુરુ હતા. દીક્ષા થઈ હતી દાન સાગર સુરી મહારાજના હસ્તે. એ વખતે દાદા સાહેબ શ્રી ગૌતમ સાગર સુરી મહારાજ સાહેબ જામનગરમાં બિરાજમાન હતા. મોટી ઉંમર પણ હતી, નીકળી શકે એમ નહોતા, એટલે એમણે કચ્છમાં તે વખતે વિહરતા દાનસાગર અને નેમસાગરજી મહારાજ સાહેબ એમને આજ્ઞા કરી અને એમની આજ્ઞાથી દાનસાગરજી મહારાજ એ વખતે તો આચાર્ય નહોતા, કદાચ પન્યાસ ઘણી હશે ખ્યાલ નથી, પણ એમના વરદ હસ્તે ત્યાં કચ્છ ડેઢિયામાં એમની દીક્ષા અને વડી દીક્ષા થયેલી. તો હવે આજના દિવસે ધારો એક તો આપણે જીવદયાનું ફંડ પણ કરીએ તો સારું. નેમિનાથ ભગવાને જ્યારે હજારો લાખોની સંખ્યામાં પશુઓને છોડાવ્યા હતા પોતાનો લગ્ન ફોક કરીને, તો એમની એ કરુણા ભાવના એમને એનું આંશિક રીતે પણ અનુકરણ કરી અને આજે એક તો આપણે જીવદયાનો ફંડ કરીશું. જુઓ, હમણાં નજીકના ભૂતકાળમાં એક વીરાંગના શ્રાવિકા કચ્છી થઈ ગયા અને જેને આપણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી ઉપમા કદાચ આપી શકીએ, જેમણે લાખો અબોલ પ્રાણીઓને ગેરકાયદે કતલખાને જતા પોતાની જાનને જોખમમાં મૂકીને બચાવ્યા અને શહીદ થઈ ગયા. ગીતાબેન બચુભાઈ રાંભિયા કચ્છ રામાણિયાના. હા, તો એમનું જ્યારે ખૂન થયું ને ધોળે દિવસે, એના 2 દિવસ પહેલાં અમે ચોમાસી વખતે અમે મણિનગરમાં હતું, એ એમને ખાસ બોલાવેલા. એ વખતે બહુરત્ના સુંદર ચોપડીનું સંકલન ચાલતું હતું. મને ખબર પડી કે આવું કરે છે એટલે મેં એનું આપણે બહુમાન કરાવીએ. એટલે રવિવારના દિવસે જ્યારે વ્યાખ્યાનને અંતે એમનું બહુમાનનું કાર્યક્રમ ગોઠવાઈ ગયું હતું અને એનાથી આગલા જ દિવસે સમાચાર મળ્યા કે આ રીતેનું ઓચિંતું આ ખૂન થઈ ગયું. છતાં પણ એમના પતિ પણ ડર્યા નહીં અને એ પણ જિંદગી છેવટ સુધી આ જ કાર્ય એમનું કરતા રહ્યા. જાનના જોખમે એમના ઉપર પણ ધમકીઓ આવી, હુમલા થયેલા, છતાં પણ ગભરાયા નહીં. બચુભાઈ પણ આ જ કાર્ય કરતા રહ્યા. એટલે છેલ્લા કેટલાય વર્ષોથી અમે જ્યારે જ્યારે આ પર્યુષણમાં કે આ નેમિનાથ ભગવાનના કલ્યાણ નિમિત્તે ફંડ થાય મુખ્ય રકમ એમની જે સંસ્થા એ પોતે આખી એમની ટીમ ઊભી કરેલી. આમાં આપણું તો કામ ન હોય, બધા ઇતર જ્ઞાતિના જેવા હોય, જીવ સટોસટીના ખેલ ખેલી શકે એવા યુવાનોનું કામ હોય, એટલે એવી એમણે ગીતા સેના ફૌજ તૈયાર કરેલી યુવાનોની, એટલે એમને પગાર વગેરે પણ આપવા પડે એ રીતે. અને જે પશુઓને છોડાવવામાં આવે એને પાછા પાંજરાપોળમાં જમા કરાવી અને એનું પણ ભરણ પોષણ ચાલતું રહે એ માટે પાંજરાપોળમાં પણ સારી રકમ જમા કરાવવી પડે. એટલે એ રીતે એમની સંસ્થા અખિલ ભારત હિંસા નિવારણ સંઘ એને એની અંદર એ રકમો મોકલતા હતા. અત્યારે જાણામણી પ્રમાણે એમનો દીકરો છે અત્યારે એ પણ એ જ કાર્ય સંભાળી રહ્યો છે, ત્યાં પણ મોકલી શકાય. તે સિવાય બીજી પણ અમુક સંસ્થાઓ છે જે શિક્ષણમાંથી જે અમુક માંસાહાર વગેરેનો પ્રચાર કરવામાં આવે છે એ કઢાવવા માટે કોર્ટની અંદર કેસ લડે, ત્યાં વકીલોને પણ મોટી ફીઓ, સુપ્રીમ કોર્ટમાં તો 2-5 5 લાખ રૂપિયાની ફી એક હિયરિંગની ચૂકવવી પડતી હોય. તો એવા ઘણા જીવદયા માટેના કેસો એ પણ અમુક સંસ્થાઓ લડતી હોય છે, ત્યાં પણ આપણી રકમ મોકલી શકાય, પાંજરાપોળોમાં પણ મોકલી શકાય. એટલે સારી રકમ થાય અત્યારે અને પર્યુષણમાં પણ, તો એમાંથી એ પ્રમાણે યોગ્ય રીતે રકમો ફાળવી શકાશે. તે ઉપરાંત આજે આપણે જો બધાની સંમતિ હોય તો આપણે નેમિનાથ ભગવાનનું પહેલું પૂજન એ કલ્યાણક ભેગા થયા એ નિમિત્તે ચડાવો એક નાનકડું બોલી શકીએ. અને એ જ રીતે આજે આપણા તપચક્ર ચક્રવર્તી આચાર્ય ભગવાન એમની પણ ગુરુપૂજનનો ચડાવો અત્યારે બોલવો હોય તો બોલી શકો. તો જરાક સમય ઓછો છે, જરા જલ્દી કરજો બધા, જરા જીવદયાનો ફંડ કરો છો. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.